આશા ગોલ્ડન જ્વેલર્સ તથા કલ્યાણી જ્વેલર્સ જોલવાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર કેમ્પ છેલ્લા બે વર્ષથી સતત આયોજિત કરવામાં આવે છે. આ વર્ષે આ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન જંબુસર એપીએમસી હોલ ખાતે કરવામાં આવ્યું હતું. અંદાજિત ત્રણસો ને પચાસ ઉપરાંતના રક્તદાતાઓએ રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. આ રક્તદાન શિબિરનું શુભારંભ સવારે નવ કલાકે જંબુસર બીએપીએસ મંદિરના સંત શિરોમણી જ્ઞાનવીર સ્વામી તેમજ અન્ય સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર જનરલ હોસ્પિટલના ડૉક્ટર યશ કાપડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર નગરના પ્રબુદ્ધ નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી અને આ કેમ્પને સફળ બનાવ્યું હતું. આ રક્તદાન એકત્રિત કરવા માટે બરોડા ઇન્દુ બેંકની ટીમ દ્વારા સખત મહેનત કરવામાં આવી હતી. તેમજ આ રક્તદાન શિબિરમાં અંદાજિત ત્રણસો ને પચાસ ઉપરાંતના રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કર્યા બાદ રક્તદાતાઓને આયોજકો દ્વારા ગિફ્ટ પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
હું પ્રતાપ સોની, આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર અને કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રક્તદાન કેમ્પનું આયોજન તારીખ ઓગણત્રીસ બાર ચોવીસના રોજ રવિવારના રોજ જંબુસર એપીએમસી હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં હિન્દુ બ્લડ બેંક હિન્દુ બ્લડ બેંક બરોડાની ટીમ દ્વારા આ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. અમ- અમારા છેલ્લા બે વર્ષથી અવિરતપણે આ બ્લડ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ વહેલી સવારે નવ વાગે બીએપીએસ સ્વામિનારાયણના સંત પરમ પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, અન્ય સંતના આશીર્વાદથી દીપ પ્રાગટ્ય કરી બ્લડ બેંકને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે જંબુસરના જનરલ હોસ્પિટલના ડોક્ટર યશ કાપડિયા તથા જંબુસરના નગરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી એ રક્તદાનનું કે રક્તદાનને સફળ બનાવ્યો હતો અને તમામ રક્તદાતાઓને રક્તદાન કરવા બદલ હું દિલથી આભાર માનું છું. તેમજ વડોદરાથી આવેલ હિન્દુ બ્લડ બેંકનો પણ હું આભાર માનું છું.
Subscribe now and press the bell icon.